બરોડા રિફર કેમ ના કર્યો?
એ ડોક્ટર કરે
કોઈ પણ નાની ઈજા થાય છે, કોઈ પણ નાની ઈજા થાય છે તો પાટાપિંડી કરીને બરોડા રેફર કરે છે, બરાબર? તો આ વ્યક્તિને આટલું બધું વાગ્યું,
હવે જો આમાં ટાઈમ જશે.
તમે બધું છોડો, અમારે પીએમ બી નથી કરાવો, અમારે સહાય બી નથી લેવી, કઈ નથી.
બરાબર, તો એને તમે બરોડા રેફર કેમ નથી કર્યો?
અમને બોડી આપી દો, અમે લડી લઈશું.
એને પણ અમને અમારી બોડી તો આપો.
હા, અમારા લોકો, અરે કાયદાકીય પ્રોસેસ અત્યાર સુધી શું કરો છો?
બંધારણીય કાયદાકીય પ્રોસેસ છે, કેમ એમ પણ ચાલે છે.
ન્યાય આપો ને તમે. તમને ગઈકાલનું કીધું છે એજન્સીનું નામ નાખો, નાખ્યું છે.
ગઈકાલની વાત છે સાહેબ, આપણે ટાઈમ. અરે પણ તપાસમાં નીકળશે નહીં નાખે તો એ મળે ને
એ કારે 2 મહિના પછી બિલકુલ નહીં ચાલે ભાઈ.
તપાસ તો કાયદેસર ના થાય, પૈસા જેટલા આવ્યા.
દરેક બેન ન્યાયની પ્રક્રિયા હોય દરેક.
ને તમને પોલીસ અધિકારીઓને બી કહી દઉં છું ભાઈ, સહકાર આપીએ છીએ એનો મતલબ એવું નથી.
તપાસ તો ખબર છે સાહેબ, બધાને પૈસા આવેલા છે.
હા, તમારાથી તમારા એટલે ફરિયાદ થશે ને બિલકુલ વાત નહીં કરવાની.
અરે એમએલએ સાહેબ,
હા, એ બધી ગુનો
તમે જે તપાસ
કાલે આટલો સહકાર
એ ભાષા
કરવાની છે, જે આરોપીઓ છે તે ખુલ્લેઆમ ફરે
આપો, અમે
અમારી સાથે વાત નહીં કરવાની ભાઈ.
છે, બરાબર?
હા, સહકાર આપીએ છીએ એટલે એમ સમજતા નહીં તમે.
લોકરોને તમે પૂર્યા છે જેલમાં.
બધાને ભરણ
હા,
તમે બી સાથ સહકાર આપો, આટલા
આવેલા છે.
પણ જે લોકોએ માર્યા છે તે લોકો ખુલ્લેઆમ ફરે છે, બરાબર?
સુધી આપ્યો છે. જે હતા તે અટક તો થઈ ગયા છે યાર બધા, કેમ એમાં
હા,
કોણ એ નોય?
થઈ ગયા?
તમે અમે અહીંયા જ છે, અમે છે ને પીએમ કરવા નહીં દઈશું.
અરે નોય નોય.
તમે જ્યાં સુધી એજન્સીનું નામ નહીં નાખશો કોર્ટમાં લઈ જઈશું અધિકારીને બી ને ડોક્ટરને બી.
ઓય પીએમ ના કરતો. હા હા,
ભાઈ
હા, અમે કરી લઈશું.
ના ના, એ ડોક્ટરોને પ્રેમથી બહાર કાઢ લો,
કોણ કરી લેશે?
પેલા ખુલાસો કરો અહીંયા.
ડોક્ટરોને પ્રેમથી બહાર કાઢ લો.
જો કાલે તમે આટલો સાથ સહકાર આપ્યો
તો તમે કીધું હતું ને અમે બધું તપાસ કરી, કેટલી તપાસ કરવાના હજુ?
એ જવાબદારી પોલીસ ને હતી ને.
જેની જગ્યા પર
તમે એ લોકો પાસે કોઈ હથિયાર નહીં લીધા, કઈ નહીં લીધું, બતાવો અમને તમે હથિયાર.
અરે આજે એફએસએલ ની હાજરી જોઈએ,
હા સાહેબ,
જેની જગ્યા પર
તમારે આવવું હોય તો આવી જાઓ.
તમે લોકો અમારી પાછળ છો, બરાબર? જે રિકવર કરવાનું છે તે કરો ને.
જેની જગ્યા પર મર્ડર થયા છે
હા, બહારના માણસ અમારા લોકોને મારી જાય છે.
અરે અમે એ જ કહીએ છીએ, અરે અમે એ જ કહીએ છીએ, અમે એ જ કહીએ છીએ કે
આ બે બે મર્ડર થઈ ગયા,
અહીંયા છે ને, અહીંયા આવવું પડે.
બતાવી દો તો અમે
એને
બોડી અમને
અમારી તપાસમાં ચાલે.
પણ બધી પોલીસ અહીંયા. હા, એ લોકોને પાછળ બી દોડો ને, કોણ છે એ લોકો પાછળ તે તમે મને કહો.
અરે બધી નહીં, ભાઈ કોઈ ના હોય, જે આઈઓ હોય ને એ જ હોય, બીજું કોઈ ના હોય.
તમે કહો છો અમે આમાંથી ઊંચા આવીશું તો અમે તપાસ કરીશું.
જે તપાસ કરતા હોય ને એક જ માણસ, એને કરવું પડે બધું.
એ છ લોકો મજૂર છે, બરાબર? જે મેન માણસો છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મરવા મૂકેલા છે કે ત્યાં.
હા હા,
હા, જોજો પછી.
બધા તમામ એવું નથી, આપણે લઈ લઈશું.
હા, એમના નામ લઈ લો, તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, ને એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના ના, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપણે હમણાં
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
આટલો તમારો સાથ સહકાર મળે છે એમએલએ સાહેબ, સાથ સહકાર મળે. ગઈકાલે આટલો સહકાર આપ્યો તો આજે બી અરે પણ અમારે પછી તમે જ કહો છો કે હજી સુધી કઈ કાર્યવાહી નથી કરી.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કહું છું. હા હા,
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે, હવે એ ક્યારે કરશે મને કહો.
અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
નહીં નહીં, અરે એ તો ચાલ, એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી ક્યારે થશે?
પંચ કેસમાં કોને લીધા છે?
સરકારી
કોણ કોણ છે? કોણ કોણ છે?
સરકારી પક્ષ છે.
સરકારી
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને ભરોસો નથી.
એમના પરિવાર,
અમને ના ના અમને ભરોસો નથી, ગામના બે પંચ રાખો.
અરે આ પરિવારજન આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે હતા, એ સાક્ષી તરીકે.
એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતો નથી.
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર. આ તો
સરકારી નોકરી છે કે નહીં?
તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં
અરે અરે કશું ના થાય.
અરે એસીબી માં રાખે, એનડીપીએસ માં રાખે છે, મર્ડર માં રાખે છે, તમે કેમ એવી વાત કરો?
બધા.
માલ
તમારા છોકરાને કઈ થયું છે, તમને કેવું લાગે? તમારા આત્માને એવું અમને લાગે છે.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે, દરેક
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતો હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆર માં અમને જોઈએ. કેમ કે તમે હમણાં મજૂરીયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર.
એમને 10,000 ની જગ્યાએ 20,000 પગાર આલ દે છે.
બીજું, એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારો આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો, ને હવે અમારા લોકોને અમે મરવા ન છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને, તમે કાયદેસરનું તો 10 વર્ષ ચાલશે.
નથી કોઈ જ ગુનો નથી. સાચી વાત.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા
તમે
અમે નથી આપતા, અમે નથી.
તમારી પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપ્યું
એટલે અમારો
જોઈ લઈએ
છે.
એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી,
નથી આપતા. ના ના ના, એવું નથી.
મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે એ કોર્ટમાં પણ કરાવીએ છીએ, બરોબર છે?
એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
ફરિયાદ પણ કોર્ટમાં કરાવીએ છીએ.
તમે એફઆઈઆર વાંચી જ છે
અને એના સિવાય જે
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને 2 દિવસ લાગે 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર. હા હા, સાહેબ બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની.
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈશું.
હા, એને બરફમાં મૂકીશું.
સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
પણ તો તમે
તપાસમાં આ જો આ થશે ને, તપાસમાં નુકસાન થશે, બીજું
હવે તમારી સાથે જ છે.
તપાસ કોઈ નુકસાન
તપાસમાં.
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે?
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ ને યાર.
જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
પણ તમે ચાન્સ, અરે તમે ચાન્સ આપો તો અમે
એક એક
હા,
કહીએ.
એક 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 એક
એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
હાલો, હા તમે
એક એક મિનિટ, એક મિનિટ.
હો ટાઈપ છે ને,
તપાસ ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે?
ચાલુ છે.
બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ છે અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે પેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું.
નહીં, એફએસએલ.
એફએસએલની રૂબરૂમાં રિકવરી ચાલુ
આવી ગઈ છે, પણ
હા,
હતી સાહેબ, ત્યાં પંચનામું કરતા હતા, બરોબર?
પછી અહીંયા આવવું પડ્યું મારે.
પછી ત્યાંથી પડતું મૂકી અને સીધે સીધું અહીંયા આવવું પડ્યું, બરોબર છે? કારણ કે આ પ્રાયોરિટી પહેલી આપવી પડે.
જો સાહેબ, આમાં અમને બી જરા બી ઇન્ટરેસ્ટ નથી, બરાબર? અમે બહુ આખો સમાજ આક્રોશમાં છે, આ તમને કહી દીધું.
સમજુ ના, અમે સમજીએ છીએ,
તમે એવું નહીં માનતા કે આ લોકોને મારી દીધા, અમે કાર્યવાહી કરી નાખી, 6 જણને જેલમાં લઈ લીધા, વાર્તા પૂરી નથી થતી.
કાગળિયા કામ પતાવી દઈશ.
એવું નથી કે અમે તો
વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમારી, અમારા ગામમાં આ રીતના મારી જાય ને, અમારા જેવા નેતા હોય તો પાણી ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અને જે લોકો અહીં નેતાગીરી કરતા હોય ને, એમણે તો બંગડીઓ પહેરી લેવી જોઈએ, અહીંયા મોટા નેતાગીરી કરે છે ને.
એમને તો અત્યારે જ મરી જવું જોઈએ.
એટલે હવે અમે બહુ સિરિયસ છે આ બાબતમાં, ને તમે પણ ગંભીર થઈ જાઓ, બરાબર?
છે, અમે ગંભીર જ છીએ. અમારું કામ હોય છે, અમારું કામ જ આ છે.
એટલે તમે એજન્સીનું નામ નાખવામાં ને જે લોકેશન પર આ ઘટના ઘટી છે એના માલિકનું નામ નાખો. એ નિર્દોષ હશે તો કોર્ટમાંથી છૂટી જશે, અમને કોઈ લેવા દેવા નથી. પણ હમણાં પ્રાથમિક તબક્કે એમના નામ તમે એડ કરો, એડ કરી દો,
હમણાં એક વાર તો નાખો.
આ ગઈકાલનું કીધું છે, તમે હજુ સુધી એડ નહીં કર્યું.
બરાબર? પછી અમે બોડી લઈશું, પછી અગ્નિ સંસ્કાર કરીશું.
હું અહીંથી ફ્રી થઈશ તો હું કરી શકીશ?
ના, કોઈ તમે ફ્રી થઈ જાઓ, તમે આમને સોંપી દો, અમે સહકાર આપીશું.
ફ્રી થઈ જાવ ને, પણ સર તમારે આટલું બધું કામ છે, બે નોકરી તો નહીં કરવાની ને.
આ તમે પહેલા કરો, અમે આમને સહકાર આપીશું, આ તમે પહેલા કરો, એડ કરો, પછી અમે બોડી સ્વીકારીશું, અગ્નિ
તો આપણે પેલી સાઈડ
ના ના, અમે અહીંયા પેલી બાજુને અહીંયા જ રહીશું
સંસ્કાર કરીશું.
અમે અહીંયા જ
અમે, બરાબર?
હા હા, પછીના કાર્યક્રમો પછી જલંદ આપીશું, આ તમને કહી દીધું.
અમે અહીંયા જ રહીશું.
એ વાંધો નહીં,
હા, તમે પોલીસ નહીં, તમે અહીંયા આર્મી ઉતારશો ને તો બી અમે ડરવા વાળા નથી. હા, એ તમને કહી દીધું.
કાલે બંધ જ છે.
ના, એટલે તમે હમણાં કાયદાની ભાષામાં વાત કરતા હતા ને, એ ભાઈ બિલકુલ ચાલે નહીં ભાઈ, બે વધારે ઉમેરજો કલમો.
કાલે અમારે કેવડિયા દંડેશ્વર, સાહેબ, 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 મારી વાત સાંભળો. કાલે દંડેશ્વરના કેવડિયા બંધ છે. આદિવાસી અમારો દિવસ પણ બંધ છે કાલે, બંધ છે.
કાલે બંધ છે ને સોમવારે 5 દિવસના દિવસે આખા ગુજરાતના, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના લોકોને આપણે અહીંયા આહવાન કરવાનું છે.
સોમવાર
પોલીસ તમે પરમિશન આપો કે નહીં આપો, અમે જઈશું.
કે દંડેશ્વર તાલુકામાં ટોટલી બંધ.
કોઈ પણ અમારા વ્યક્તિને તમે રસ્તે રોક્યા છે ને હેરાનગતિ થઈ છે તો એ એજન્સીને ભૂલી જઈશું, પોલીસ સામે અમે લડી લઈશું, બરાબર છે? 5 દિવસે સોમવારે, કાલે બંધ,
બંધ, કાલે બંધ જ છે. કાલે 5 દિવસ બંધ બંધ. બરાબર છે, બરાબર છે.
5 દિવસે પાછા ભેગા.
કાલે ઓલ રાઉન્ડ બંધ.
5 દિવસે આપણે,
બરાબર છે.
હા, અમારા આદિવાસીના બે છોકરા મરી ગયા એટલે કાલે દંડેશ્વર તાલુકો બંધ, આખું બંધ.
પાંચમા દિવસે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ને
આદિવાસી દિવસ સ્ટેચ્યુ બંધ.
5 દિવસ આપણો સોમવારે,
અને સ્ટેચ્યુ બેચ્યુ મૂકી દીધા તો
તમારે જેને હા.
માસી માસી 5 દિવસ સોમવારે બધા સંગઠનોને, બધા રાજકીય નેતાનો, બધાને આહવાન કરીને આપણે કેવડિયા ભેગા થવાનું, એમને શ્રદ્ધાંજલિ આપવાની અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં જઈને આપણે રજૂઆત કરવાની કે આવી કેટલી બહારની એજન્સીઓમાં કેટલા બહારના લોકો છે, એમને તાત્કાલિક ધોરણે રવાના કરો અને સ્થાનિક લોકોને લેબર આપવાના હોય, જે કોન્ટ્રાક્ટ આપવાના, જે મજૂર રાખવાના, સ્થાનિક લોકોને લો. ને તે દિવસે અમારા લોકોને નાકા બંધ કરીને તમે અટકાવતા નહીં.
અરે સાહેબ, તમારે જેવા આગળ રહેવું પડે, દા અહીં થાય નહીં, કઈ ના ના એટલે
પછી તમે જાણો, તમારું કામ જાણે, જે બી કલમો લગાડવાની ફરિયાદ કરવાની અમારા પર કરી દેજો,
અમારે બી આગળ સાહેબ તો રહી છે.
ના એટલે જ ને.
અમે લડી લઈશું. હા, એટલે તમને ના ના કાલે બી આ બધું જોયું છે, લોકોને અટકાવવાના, જવાની દેવાનું, હવે અમે નહીં સહન કરીને
તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો એમએલએ સાહેબ આ વિસ્તારના, બરાબર સાહેબ?
કાલે બધા માણસો આવતા હતા, એ લોકોને તમે ગરુડેશ્વર ચોકડીથી અમુક અમુક જગ્યા પરથી તમે બધે જ રોકતા હતા, બરાબર?
અમારે કે એટલે તમે નિરંજનભાઈ
હે
રૂટીન વાહન છે,
તમે આ કરો, એફઆઈઆર માં નામ દાખલ કરીને આપો, એટલે પછી અમે આ પીએમ ભીએમ કરાવીએ છીએ.
કઈ વાંધો ત્યાં આપણે.
અમારું ડુબાડી રાખેલો છે, પૈસા નહીં આપ્યા સાહેબ, નહીં આપ્યા સાહેબ પાછળ.
હા હા, એ એફઆઈઆર માં નામ એડ કરો, નોડલ અધિકારી અને એજન્સી, હા, પછી પીએમ કરીએ, એ થોડું ચાલે.
સાહેબ, પહેલા એફઆઈઆર માં નામ કરો, ત્યાર પછી આપણે.
આગળ આવ.
એ તો ડોક્ટરોને બહાર કાઢો.
પેલું કાલે લોગો એકલો કાલે એકલો લોગો લઈ લેજો.
ના, એક જ.
ન્યાય નહીં મળે એટલે જુવાન છોકરાઓને મારી મારીને મારી નાખો તમે, નાકા કરીને બાંધીને મારીને મારી નાખો એટલે અમારે ચૂપ બેહવાનું છે. કાલે સદંતર કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી થી માંડીને બધું બંધ, બરાબર?
એ અંદર બોલ લઈ લેજો ને, બધું બધું ના લઈ લે.
સોમવારે અમારો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કેવડિયા રાખીશું.
નહીં જાય.
શ્રદ્ધાંજલિ આપીને Statue of Unity authorise SOU સત્તામંડળમાં જઈશું. જેટલી પણ આવી એજન્સીઓ બહારની છે, બહારના લોકોને રાખીને આવા જે અત્યાચારો ખૂબ થાય છે, એટલે એ દિવસે પણ અમારે બધા ભેગા થઈને ત્યાં રજૂઆત કરવાની. એસઓયુ તો ચાલુ હશે ને?
કાલે કયો વાર?
કઈ વાંધો નહીં, પણ એની ઓફિસ તો ચાલુ હશે ને ભાઈ? પેલા ઉદિત અગ્રવાલ ચીફ સીઓ છે એ તો હશે ને?
ના, સોમવારે ના, સોમવારે કોઈ ના હોય છે. સોમવારે કોઈ ના હોય. સોમવારે કોઈ ના હોય. મંગળવારે તમારે કરવું પડે.
પણ 5 દિવસ, 5 દિવસ સોમવારે જ આવે છે ને? આજે ગુરુ, શુક્ર, શનિ, રવિ ને સોમ.
ચાલ ચકરદાર ચાલુ રે.
શું કરવાનું છે? સોમવારનું જ કરવાનું છે.
સોન આપણે કાલે તો બંધ છે.
હા
સોમવારે કોઈ નહીં મળે તમને.
આદિવાસી તો
કાલે
હા,
ચૈતરભાઈ,
સોમવારે
સોમવારે કોઈ નહીં મળે.
સોમવારે એસઓની ઓફિસો બી બંધ,
કઈ કોઈ ના મળે, સ્ટેચ્યુ ના મળે,
કોઈ જ નહીં, તમને કોઈ જ નહીં મળે
કોઈ ના.
તો
સોમવારે.
કોઈ ના મળે.
મંગળવારે રાખીએ, એક દિવસ કાલથી ગણી લઈશું.
મંગળવાર.
દીપક ચૈતરભાઈ, ખાસ આજે બીજા યુવાનનું મૃત્યુ થયું છે, શું કહેશો તમે?
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇન્જામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે, એને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને 5 દિવસ બાદ મંગળવારના 12 તારીખ 12 ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું, આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.
13 તારીખ મંગળવાર.
મંગળવાર બોલે તો.
હા ઉભું રહેજે, હા કે ઉતાવળ નથી. હા
યા તો પાછળ લઈ લે, હમણાં કઈ કામ નથી.
બોલાવીએ એટલે અહીંયા ન્યાય જોઈએ ભાઈ, પછી એ તો બધું કાયદે
જા, હમણાં નગરપાલિકામાં મૂકી દે ને, હમણાં કશું કામ નથી.
ત્યાં ત્યાં હું ઊભી રાખો, કોર્ટ કચેરી બધું જોઈ લેવું અમે, પણ અહીંયા પહેલા ન્યાય કરવું જોઈએ. આવું થોડું ચાલે, જબરજસ્તી થોડી હતી દેવું જોઈએ. એ બેભાન માણસ.